બેન, શું નામ છે તમારું? હે?
મમતાબેન.
શું થયું?
માથામાં વાગ્યું.
કેવી રીતે થયું? એમ નહીં, કઈ જગ્યાએ થયું, કેવી રીતે થયું?
બમ્પમાં ગાડી ઓલી.
કઈ જગ્યાએ?
સત્યાની અહીંયા ખુલ્લા થયા બસ આવતા સરખડિયા.
ચરખડિયા પાસે શું થયું?
બમ્પ આવ્યો ને તો બ્રેક ન લાગી.
ઓલા જોતો આવે ને અવાજ. કોણ કોણ હતા તમે?
મારો દીકરો બે.
ક્યાં છે ભાઈ? તને વાગ્યું બેટા? તું હતો? શું થયું? આખી વાત કર.
ગાડીનું બમ્પ આવ્યો ને તો બ્રેક ન લાગી.
કઈ જગ્યાએ?
સરખડિયા જાતા હનુમાનજી મંદિર આવે ને.
ઓચિંતાનો બમ્પ આવ્યો?
હા.
તમે મોટરસાયકલમાં જતા હતા? તારું નામ?
કુણાલ.
આખું નામ?
કુણાલ જયસુખભાઈ મહેતા.
કુણાલ જયસુખભાઈ મહેતા. ક્યાં રહ્યો છો?
જીરા.
જીરા રહ્યો છો, સાવરકુંડલાનું જીરા?
હા.
એટલે અહીંયા સાવરકુંડલા આવ્યા હતા?
હા.
અહીંથી ક્યાં જતા હતા?
જીરા.
તો શું થયું?
અચાનક બમ્પ આવ્યો ને એટલે બ્રેક ન લાગી.
બરાબર. પછી બમ્પથી શું થયું?
બમ્પથી મારી મમ્મી ઉલરી ગઈ.
તને ક્યાં ક્યાં વાગ્યું?
અહીંયા ખાલી સોલાનું.
તને ચોલાણું છે. આ મમ્મી છે તારા?
હા.
આજે સાવરકુંડલાથી જે ચરખડિયા વચ્ચે જે આપણે કેટલાય સમયથી છેલ્લા 1-2 વીકથી જે બમ્પ બાબતે માથાકૂટ કરી છે, એનું આની પહેલા તો અઠવાડિયા પહેલા એક્સિડન્ટ થયું હતું, એ બચી ગયા હતા. અને આ તમારી નજર સામે આ ચરખડિયા બમ્પને હિસાબે આ બંને મા દીકરો જે મૂળ જીરાના રહેવાસી છે અને સાવરકુંડલા એમના સંબંધીને ત્યાં આવ્યા હતા અને અહીંયાથી પરત મોટરસાયકલમાં પોતાના ગામ જીરા જતા હતા, તો રસ્તામાં ઓચિંતા ખબર વગરના જે બમ્પ બનાવી નાખ્યા છે એ બમ્પ ને હિસાબે મોટરસાયકલ પલટી ખાઈ ગયું અને આ મમ્મીને ખૂબ જ ગંભીર ઈજા થઈ છે. અત્યારે સાવરકુંડલા સિવિલ ઓફિસ હોસ્પિટલથી આમની સારવાર ચાલી રહી છે, ત્યાં આપણે અત્યારે ઊભા છીએ. તમે આ જોવો છો કે આ તંત્ર છે કેટલું નિર્ભર તંત્ર છે કે આટલી એટલી રજૂઆતો કરવા છતાં, આટલા આટલા એક્સિડન્ટો થવા છતાં હજી 4 બમ્પ હટાવી શકતા નથી. એમ ખાલી 5 મિનિટનું જે કામ છે એ આ લોકો નિર્ભર તંત્ર છે એ આટલું એટલું આ કોની રાહ જુએ છે એમ? આ કેટલાનો ભોગ લેવાનો છે હજી? આ અત્યારનો તાજો બનાવ છે અત્યારે અને 108માં આ બંને.
એમને શું કહો છો તમે? કયો તમે કોણ છો?
આપણે રજૂઆત
તમારા ભાભી છે. શું નામ તમારું?
જયેશભાઈ મહેતા.
ક્યાં રહ્યો છો તમે? જીરા થયો. શું થયું આ? તમને શું માહિતી મળી? શું થયું?
માહિતીમાં તો અહીંથી જતા હતા જીરા.
સાવરકુંડલાથી?
સાવરકુંડલાથી જીરા જતા હતા.
હા, મોટરસાયકલ ઉપર.
તો વચ્ચે પંપ આવ્યો હોય છે.
કઈ જગ્યાએ?
ચરખડીયાની બાજુમાં.
જે નવા બમ્પ બનાવી નાખ્યા છે એ બળિયા હનુમાનભાઈ. તમે આ જોઈ શકો છો કે આ બંને મા દીકરો મોટરસાયકલમાં પોતાના સંબંધીની સાવરકુંડલા આવેલા હતા અને સાવરકુંડલાથી જીરા જતા હતા અને વચ્ચે વચ્ચે જે બમ્પને હિસાબે એક્સિડન્ટ થયો છે અને અત્યારે બેનને ગંભીર ઈજા થઈ છે એ માથામાં, અને અત્યારે અહીંયા તાત્કાલિક 108માં લાવ્યા અને અહીંયા સારવાર કરવામાં આવી રહી છે. આ સાવરકુંડલા નેશનલ હાઈવેના સત્તાવાળાઓ, સાવરકુંડલાના પદાધિકારીઓ, અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ તમામને જાણ કરી છે. આપણે બોમ્બ જે દિવસે બન્યા, આજથી 10 દિવસ પહેલા બોમ્બ બન્યા ત્યારે જ આપણે જાણ કરવામાં આવી છે કે આ કોઈનો ભોગ લેશે. પરંતુ જે જવાબદાર અધિકારીઓ છે, જિલ્લાના જવાબદાર અધિકારીઓ, નેશનલ હાઈવે નંબર 351 જેના અંદરમાં આવે છે, એણે હજી સુધી આ બોમ્બ કાઢવાની તજવીજ હાથ નથી ધરી. એને હિસાબે તમે જોવો છો નિર્દોષ નિર્દોષ માણસો આ રીતે જે પ્રસંગોમાં અત્યારે લગ્નની સિઝન છે અને લગ્નના પ્રસંગોમાં બધે જાતા હોય તો ત્યારે એની અંદર આ પ્રસંગ એક બાજુ રહે અને કલ્પના પણ ન કરી હોય એવી રીતે આ બધા બનાવ બને છે. તમે જોઈ શકો તમારી તમારી નજર સામે કે આ બંને મા અને દીકરો બંને અહીંયા મોટરસાયકલ લઈને સાવરકુંડલા પોતાના સંબંધીને આવ્યા હતા. તેમનું મૂળ ગામ જીરા છે, સિમરણ જીરા. અને અહીંયાથી મોટરસાયકલની અંદર રિટર્ન જતા હતા ત્યારે ચરખડિયા પાસે, બળિયા હનુમાન પાસે જે 1 કિલોમીટરની અંદર જબરજસ્ત બોમ્બ બનાવી નાખ્યા છે, ચાર ચાર બોમ્બ, 1 કિલોમીટરની અંદર 4 બોમ્બ, અને કોઈ પણ ધારા ધોરણ વગરના, કોઈ પણ માપ સાઈઝ વગરના, કોઈ પણ સાઇન બોર્ડ વગરના, કોઈ પણ જેને હિસાબે કેટલાય લોકો આનો ભોગ બને છે. અને અત્યારનો આ તાજો દાખલો છે કે આ બંને જે મા દીકરો છે એને ઓચિંતાનો એક્સિડન્ટ થયો છે. 108ની મદદથી તાત્કાલિક અહીંયા સારવાર અત્યારે ચાલી રહી છે સિવિલ હોસ્પિટલમાં. સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્યારે આ નિર્ભર તંત્ર હજી કેટલાનો ભોગ લેવાની રાહ જોવે છે. આપણે છેલ્લા 10 દિવસથી આ માટે જિલ્લા કલેક્ટર, કાર્યપાલક ઇજનેર રાજકોટ નેશનલ હાઈવે, પછી નેશનલ હાઈવે ઓથોરિટી 351માં જે સાવરકુંડલા સુધીનો જેનો કટકો જેની પાસે આવે છે એને આપણે અવારનવાર રજૂઆત કરી છે, છતાં આ તંત્ર છે એ કોઈ ધ્યાન આપતું નથી અને નિર્દોષ માણસો આનો ભોગ બને છે એમ. અત્યારે આ જે ઇમરજન્સી ટ્રોમા સેન્ટર છે ત્યાં આ બંને મા દીકરાને લાવવામાં આવ્યા છે અને માથાની ઉપર ગંભીર ઈજા થઈ છે એમને, તો આની ઉપર એફઆઈઆર દાખલ કરવાની રહેશે. અત્યારે રિફર કરવા પડશે ને? શું કહે છે?
હા, રિફર કરવાના છે.
શું કહે છે? તમારા સંબંધી છે?
મારા ભાભી છે.
તમારા ભાભી છે. તમે, તમારું નામ?
હું હેલ્થમાં છું. મહેતા વનિતા, જયની મમ્મી છે.
મહેતા જય. હા હા, આર્ય બોરીસાગર જય.
હવે બીજું.
હવે એને તમે શું થયું છે એ કયો મને.
બમ્પ આવ્યો ને એટલે મારો ભત્રીજો ગાડી હકાવતો હતો અને ભાભી પાછળથી પડી ગયા. સીટી સ્કેન માટે અત્યારે એને અમરેલી જવું પડશે.
બરાબર, ઇમરજન્સીમાં એમ અમરેલી લઈ જવા પડશે. અહીંયા પ્રાથમિક સારવાર આપી અને માથામાં ઈજા થઈ છે એમને. અને કઈ જગ્યાએ તમને આ જે એક્સિડન્ટ થયું છે કઈ જગ્યાએ થયું?
બળિયા હનુમાન આગળ વાળા બમ્પ છે ને.
નવા જે બમ ચરખડિયા પાસે બનાવ્યા છે એ. તો તમે જોવો છો કે આ જે બમ્પ બનાવી નાખવામાં આવેલા છે એને હિસાબે આ એક્સિડન્ટ થયો છે અને અહીંયા પ્રાથમિક સારવાર આપી અને એમને અમરેલી રિફર કરવા પડે એવી સ્થિતિ છે. એમની સારવાર કોણે કરી છે એમને બોલો, ડોક્ટરને બોલે. અને અહીંયા પૂછતો ને કે અહીંયા પોલીસ કોણ છે અહીંયા, એ નોંધે. આ બમ્પે જે રામાયણ કરી છે, તમે નિર્દોષ લોકો છે આ બધા છે, અને કોના કોના લાભ માટે બનાવવામાં આવે છે? બોમ્બથી કોને લાભ થાય એમ એ ખબર નથી પડતી એમ. બોમ્બ હટાવવાથી કોને ગેરફાયદો થાય એમ. પાછળ વાગેલું છે ને જે આ પરિવાર છે જે પોતે પ્રસંગમાં જતો હતો અને એને ઓચિંતા જ તે આ ઉપાધિ આવી પડી છે.
અહીંયા ડોક્ટર કોણ છે?
એક.
બેન, હું આમનું મને કહેતો વિગત, શું થયું છે એમને?
હા, એમને જરાક રિફર ચીટનું ભરવાનું છે ને, એ બધું પેલા આપી દો એમને.
હા, આપી દો.
પછી કહો એમને.
પછી અહીંયા કોની ડ્યુટી છે પોલીસમાં?
હા.
પોલીસ હશે ને અહીંયા આપણી?
સામે ના, પાછળની સાઈડ.
તો એને કોણ બોલાવે? કોઈ સ્ટાફ બોલી ગયો નહીં? અહીંયા બોલાવો. અત્યારે એક ફેમિલી જે હેરાન હેરાન થઈ ગયું છે બમ્પને હિસાબે. જે તમને માહિતી આપી દઉં કે સાવરકુંડલાથી બાયપાસથી બહાર નીકળતા 1 કિલોમીટરની અંદર ચાર ચાર બમ્પ રાતોરાત બનાવી નાખ્યા છે. આ બમ્પને હિસાબે અસંખ્ય ટુ વ્હીલર ચાલકો જે છે એ ભોગ બને છે. આ અત્યાર સુધીમાં ખબર નહીં કેટલામો બનાવ છે. અને આ નિર્ભર તંત્ર છે એ એને કેમ કેમ એની ઊંઘ ઉડતી નથી એમ કે તમે જોઈ શકો છો કે જે પ્રસંગોમાં જવા માટે નીકળ્યા હોય એ અત્યારે આખું આખું કુટુંબ એનું ઉપાધિમાં મુકાઈ ગયું છે અને એમને અત્યારે અહીંયા થોડી પ્રાથમિક સારવાર આપી અને એમને અમરેલી રિફર કરવા પડે એવી સ્થિતિ છે અત્યારે. સાવરકુંડલાની અંદર પોતાના સંબંધીને અંદર જે લોકો પ્રસંગે આવ્યા હતા, આ એમનો સન છે જે પોતે બાઇક ચલાવતો હતો, એના મમ્મી એની પાછળ બેઠા હતા અને ઓચિંતાના જે બમ્પ આવ્યા અને જે બમ્પમાં કોઈ સાઇન બોર્ડ નથી, કોઈ નિશાની નથી અને રાતોરાત ઊભા કરી દેવામાં આવ્યા છે આ બમ્પ. એને હિસાબે જે નિર્દોષ લોકો છે એ એનો ભોગ બને છે. જે દિવસે બમ્પ બન્યા તે દિવસે જ આપણે બધાનું ધ્યાન દોર્યું હતું અને લેખિત ધ્યાન દોર્યું, લેટર દ્વારા તમામ અખબારોમાં પણ આવી ચૂક્યું છે. ત્યારે આ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ કઈ કઈ ચામડીના બનેલા હશે આ બધા, કે આ નિર્દોષ લોકોનો જે હેરાન થાય છે આ એક બમ્પને કારણે તમે વિચારો કે એક ફેમિલી આખું કેટલું હેરાન હેરાન થઈ રહ્યું છે એમ.
ભાઈ, તમારે
નહીં બેટા.
અહીંયા પોલીસ કોણ છે તો બોલે.
હા, સિવિલ.
જે સારવાર કરી ડોક્ટર કે બેન, એની માહિતી આપો તો એમને શું શું થયું છે, શું ઈજા થઈ છે, કેવી રીતે?
હા, એમને છે ને રાઈટ લેગમાં થાઈમાં પોસ્ટિરિયરલી લેસરેશન થયું છે અને ટેમ્પો નહીં, ફ્રન્ટલ.
સામાન્ય લોકો સમજે ને એવી ભાષા, આપણે ડોક્ટરની નહીં આમ કે ભાઈ
એટલે વાગ્યું એટલે એનો ઘા થયો હોય ને એ થયું છે અને માથામાં વાગ્યું છે.
માથામાં સીટી સ્કેન કરાવવું પડે તો ખબર પડે ને.
હા, સીટી સ્કેનમાં રિપોર્ટ જે આવે એના ઉપર ડિપેન્ડ કરે છે.
એટલે મૂળ તો અને ગંભીર ઈજા તો છે જ એને.
એટલે સીટી સ્કેન કરે પછી સીટી સ્કેનના રિપોર્ટ ઉપરથી આપણે કહી શકાય, બરોબર.
હા હા, એટલે અત્યારે તમે અહીંયા પ્રાથમિક સારવાર આપી અને એને અમરેલી રિફર કરો સિવિલમાં.
પ્રાથમિક સારવાર આપી છે અને અત્યારે 108 મોકલ્યા છે. હા.
તો અત્યારે આ હાલત એવી છે કે જે પરિવાર છે એ પોતાના સગાવાલાને ત્યાં પ્રસંગમાં હાજરી આપવા આવતા હતા અને એ બમ્પને હિસાબે અત્યારે આખો પરિવાર દોડતો થઈ ગયો છે અને આ બમ્પને કારણે હજી તો કેટલાય લોકો આનો ભોગ બનશે એ હજી આપણે વિચારવાનું રહ્યું કે આ તંત્ર જે છે, જે અધિકારીઓ જે ખુરશી ઉપર બેસી ગયા છે, જે એસી ઓફિસની અંદર બેસી ગયા છે અને જાડી ચામડીના થઈ ગયા છે, લાખો રૂપિયા પગાર ખાય છે સરકારનો, પણ પોતાની જે જવાબદારી છે એનું વહન કરતા નથી. આ સાવરકુંડલા ચરખડિયા એટલે કે નેશનલ હાઈવે 351, જેમાં સાવરકુંડલાથી બહાર નીકળતા અમરેલી જે બાયપાસ જંકશન છે એનાથી આગળ, બાયપાસ જંકશનથી આગળ ચરખડિયા જતા 1 કિલોમીટરના એરિયામાં ચાર ચાર બમ્પ રાતોરાત ઊભા કરી દેવામાં આવે છે. કોના કહેવાથી ઊભા કરવામાં આવ્યા છે, શા કારણોથી ઊભા કરવામાં આવ્યા છે એ કોઈને ખબર નથી. ત્યારે જ્યાં દિવસે બમ્પ બન્યા તે જ દિવસે તમામ અખબારો દ્વારા, અધિકારીઓને પત્ર દ્વારા લેખિત જાણ કરેલી, જિલ્લા કલેક્ટર સહિત નાયબ કાર્યપાલક ઇજનેર નેશનલ હાઈવે અમરેલીને, કાર્યપાલક ઇજનેર રાજકોટને તમામ હકીકતથી વાકેફ કરવામાં આવે છે કે આ બોમ્બ તમે કાઢો, આ કોકનો ભોગ લેશે એમ. આ દરરોજ એક બે એક બે બનાવ બને છે, છતાં આ તંત્ર જે 5 મિનિટનું કામ છે એ કરતું નથી એમ. એને શેની શરમ આવે છે? આ બોમ્બ હટાવવા માટે એની શેની શરમ આવે છે? ચાર ચાર બમ્પ લગાડી દીધા છે. અમરેલી બાયપાસ થી ચરખડિયા થતા 200-200 મીટરના અંતરે જબરજસ્ત બમ્પ, કોઈ માપ સાઈઝ વગરના, કોઈ ધારાધોરણ વગરના. ત્યારે ખબર હોવા છતાં, અધિકારીઓને વ્યક્તિગત ફોન દ્વારા જાણ કરવા છતાં હજી સુધી આ બમ્પ જેમ ને તેમ સ્થિતિમાં છે. તો બમ્પ છે એ ખબર નથી પડતી કે બમ્પ છે એ અકસ્માત કરવા માટે હોય કે અકસ્માત નિવારવા માટે હોય. બમ્પ છે એ કોઈ ધારાધોરણ વાળા હોય, સાઈઝ પ્રમાણે હોય. પછી બમ્પ માટેની જે જગ્યા છે એ ત્યાં જરૂરી હોય તો બમ્પ હોવા જોઈએ. કોઈ સાઇન બોર્ડ નથી ક્યાંય, કોઈ એવી જગ્યા નથી કે અહીંયા બમ્પની જરૂર પડે. સવાલ એ ઉભો થાય છે કે જે અમરેલી રોડ ઉપર બાયપાસ જંકશન છે, સાવરકુંડલાથી બહાર નીકળતા બાયપાસ જંકશન, જ્યાં જરૂર છે ત્યાં એક પણ સ્પીડ બ્રેકર નથી. બાયપાસ નું ટી જંકશન છે અમરેલીથી આપણે સાવરકુંડલા વચ્ચે, ત્યાં એક પણ બમ્પ નથી. અને બાયપાસ થી અમરેલી તરફ જતા, બાયપાસ થી અમરેલી તરફ જતા 1 કિલોમીટરની અંદર 200-200 મીટરના અંતરે 4 બમ્પ બનાવી દીધા છે અને રાતોરાત બનાવી દીધા છે, જેને હિસાબે દરરોજ આ રોડ ઉપરથી પસાર થતા લોકો ખ્યાલ વગરના બમ્પ ઉપરથી ઉલ્લે છે. ખાસ કરીને ટુ વ્હીલર ઉપર બહેનો, બાળકો, બૈરાઓ જે બેઠા હોય. આ બીજો અકસ્માત છે જે જીવલેણ બને એવો છે. આની પેલા નાના ભંડારિયા ગામનું દયાબેન કરીને માધર હતા દંપતી, એ પણ ભૂંડી પટે આમાં પડ્યા હતા બધા, અને એને 10-10 જણાએ બારા કાઢ્યા ત્યારે એ ખાડામાંથી, ગટરમાંથી બહાર નીકળ્યા હતા, એ માંડ માંડ બચ્યા હતા. અત્યારે આ જીરાનો પરિવાર છે, જીરાનો મહેતા પરિવાર, એને સાવરકુંડલા પોતાના સંબંધીને ત્યાં પ્રસંગોપાત આવતા હતા અને ઓચિંતાના એ જે સ્પીડ બ્રેકર બનાવી નાખ્યા છે, એમનો દીકરો ગાડી ચલાવતો હતો બાઇક, અને એ ઓચિંતાના સ્પીડ બ્રેકરના હિસાબે બંને ઉલળ્યા અને બેનને એટલે કે એના છોકરાના મમ્મીને માથાની અંદર ખૂબ જ ગંભીર ઈજા થઈ છે, પગના થાપામાં પણ ફ્રેક્ચર થયું છે. અત્યારે હાલત એવી છે કે પ્રસંગ એક બાજુ મૂકીને આખો પરિવારને એમનું ફેમિલી આમાં દોડધામમાં લાગી ગયા છે. આ અધિકારીઓના પાપે આ જે નિર્ભર તંત્ર છે, જાડી ચામડીના જે ખુરશીમાં બેસીને બહાર નથી નીકળતા એસી ઓફિસમાંથી, આવાને પબ્લિકે ખેંચી ખેંચીને બહાર કાઢવા પડશે હવે. ત્યારે આ લોકોને પોતાની ડ્યુટીનું ભાન થશે, પોતાની જવાબદારીનું ભાન થશે. લાખો રૂપિયા પગાર લઈ અને પબ્લિક પ્રત્યે જે એની નિષ્ઠા કે કામ હોય એ કરતા નથી કોઈ. ત્યારે હજી કોનો ભોગ લેવાનો, આ લોકો હજી કોનો ભોગ લેવા માંગે છે?
અત્યારે સ્થિતિ એવી છે કે આ બંને મા દીકરો જે પ્રસંગમાં જતા હતા એને બદલે અત્યારે હોસ્પિટલના ચક્કર કાઢવા મળ્યા છે. અને અત્યારે અહીંયા સાવરકુંડલામાં હું સિવિલ હોસ્પિટલ, કેકે હોસ્પિટલથી આ તમને બોલું છું. અહીંયા એમને પ્રાથમિક સારવાર આપી અને એમને તાત્કાલિક 108 મારફત અમરેલી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. એમને માથામાં ગંભીર ઈજા છે, પગના થાપામાં ગંભીર ઈજા છે, ગોળો છે એમાં ફ્રેક્ચર છે. એટલે તમારે હવે બધાને વિચાર કરવાનો રહ્યું કે હવે આ તંત્ર છે અને જે સ્થાનિક બધા જે રાજકીય આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, જે સત્તા ઉપર છે, એ આ એમના ધ્યાન બહાર છે આ બધી વસ્તુ. મારો સવાલ અહીંના જે સ્થાનિક જે પદાધિકારીઓ છે, રાજકીય પદાધિકારીઓ, જે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, એમને મારો સવાલ છે કે આ પબ્લિક હેરાન થાય છે એ તમારી જાણ બહાર છે એમ? આ એક ફોનથી તમારા એ સ્પીડ બ્રેકર નીકળી જાય તો આનાથી મહત્વનું બીજું કયું કામ હોઈ શકે? તો મારી બે હાથ જોડીને વિનંતી છે સત્તાવાળાઓને કે તાત્કાલિક કોઈનો ભોગ લે, કોઈનો જીવ જાય એ પેલા આ સ્પીડ બ્રેકરને કાઢો તમે, કે હજી રાહ જોવાની છે બધાની?